તો આ એક જોડી આવો શર્ટ
મસ્ત છે.
બ્લેક મસ્ત. જો આ બે પ્લેન બે આવડું.
બે પેન્ટ કેમ?
આ આપણને અહીંયા આનું નામ નથી આવડ્યું ભાઈ.
હમ.
એક નંબર ફૂલ છે, સુગંધ મસ્ત છે, પણ છે ને આનું નામ નથી આવડતું. હવે હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશે. તો સ્વાગત છે બધાનું ફરી આજના આપણા નવા વ્લોગમાં. ને મિત્રો અત્યારમાં છે ને મસ્ત મજાના વાગી ગયા છે આઠ અને ફેમિલી અત્યારમાં છે ને સુરત દાદાના કરી લઈએ આપણે દર્શન. વડલો આડો છે, બાકી સુરત દાદાના દર્શન કરી લીધા ને અત્યારમાં ફેમિલી આપણે ઊભા છીએ વાડીના શેઢ અને ઘરની સામે ઓલી તું ના શું કે રે એ જો ના પોપીયો આંબો.
પોપૈયો આંબો.
એ ભાઈ અત્યારમાં તો પોપીયો આંબો આવી છે. અને ફેમિલી અત્યારમાં તમને બતાવી દઉં ને તો મસ્ત લીલી સમ બાજરી ઊભી છે ખેતરમાં આપણે. અને ભાઈ ખેતરના શેઢે જો અહીં પાળે બધે શીણા વાવી દીધા, જો ઊભા પાળે શીણા વાવી દીધા. તો ફેમિલી શીણા વાવ્યા છે તો શાક ખાવા થાય, કેમ કે મસ્ત શીણા વાવેલા છે અત્યારમાં. અને ફેમિલી છે ને અત્યારમાં જો બોરડીમાં કાંઈ બોર છે નહીં ભાઈ, બોરડી બહુ મોટી છે પણ કાંઈ છે નહીં, ક્યાંક ક્યાંક બોર છે જો આવા. તો ફેમિલી મસ્ત સવાર થઈ ગઈ છે. ને અત્યારમાં ભાઈ જો ઓલી ફૂલડા તોડે, જો કેવું ફૂલડું તોડી લીધું. શું કામ તોડ્યું
કેટલી મસ્ત વાસ આવે.
હે ભાઈ? અત્યારમાં જો કોટ બોટ પહેરી નહીં તો આમ જો કેવું ટોપ ફૂલડું છે ભાઈ.
જો તો ખરી.
આની સુગંધ છે ને એક નંબર સુગંધ આવે, પણ આ કોઈને હજી અમને કોઈને ખબર નથી પડી કે આનું નામ શું છે કા ભાઈ.
મોગરા જેવી આવે. શું નામ છે મને નથી ખબર.
આની સુગંધ છે ને એક નંબર આવે. જા આને હું કાઢી દઉં, શરદી વહી જાય
ચાલી છે.
ભાઈ મસ્ત. હજી છે ને કોમેન્ટ કરજો મિત્રો, આજે ફૂલ છે ને હું તમને હમણાં ઝાડવું બતાવી દઉં. આપણને હજી આનું નામ નથી આવડ્યું ભાઈ. એક નંબર ફૂલ છે, સુગંધ મસ્ત છે, પણ છે ને આનું નામ નથી આવડતું હવે.
નામ
મસ્ત તમને બતાવી દઉં જો મિત્રો, આ છે ને આપણા ઘણા લોક ફેમિલી જોતી હોય ને એને ખબર હોય. જો આ રીતના ફૂલ, આ રીતના પાંદડા, આ રીતના બધા જો આ બધી હજી થાય છે. આ બધા છે ને બહુ મોટા ફૂલ થાય જો. સો ફેમિલી એવું છે. અને બાકી જો કેળ મસ્ત ઊભી છે અત્યારમાં. અને પાછળ આપણે બે કેળું થઈ ગઈ છે આમાં બધી. અને મિત્રો અત્યારે છે ને જો અમારી દીદી આવી ગઈ, જો વાહેરી જો હંતાઈ ગઈ, જો હંતાઈ ગઈ, વાહે હંતાઈ ગઈ. તો ફેમિલી અત્યારમાં તો છે ને આપણે તોડી લેવાનું છે આ પોપી. તો બરોબર હાલે પકડ, આને આપી દઈએ ફોન. અને આપણે છે ને પોપીયું તોડવાનું છે. તો ફેમિલી છે ને આપણું પોપીયું છે ને છે આ છેલ્લું પોપીયું છે આ. તો હવે પછી પોપીયું પૂરું.
આ પોપિયાનું તો સહેલું પોપિયું જો, આને તોડવાનું નહોતું મિત્રો, પણ છે ને આજ સવારમાં હું બ્રશ કરતો હતો ને તો ભાઈ કોયલ માથે આવીને બેઠી હતી.
છેલ્લું કઈ નહીં,
મેં કીધું આ કઈ રેવા દે હે નહીં, એટલે આને તોડી લીધું.
હજી એક તોડવાનું છે.
હે હજી એક ફેમિલી પોપિયું તોડવાનું છે, તો આને છે ને આપણે મેં કીધી ખાટલે.
કઈ યુઝ કરવું હોય.
અને ફેમિલી જો તમને બતાવી દઉં ભાઈ, આ એક બતાવી પોપીયું બતાવી દેજો ભાઈ. આ છે ને હે ડૂટી ફૂટીનું પોપીયું છે.
કેટલું મસ્ત છે, ડૂટી ફૂટીનું છે,
તો ફેમિલી મસ્ત છે, તોડી લઈ ભાઈ. આ જો ડૂટી ફૂટીનું પોપીયું છે, કાસો નથી એ તો આઈનકા છે જ ડીટીયા પર.
કાસું છે
બાકી જો ભાઈ સવાર સવારમાં છે ને આઠ વાગ્યામાં આપણે છે ને મસ્ત પોપીયું તોડી લીધું. અત્યારમાં ખાઈને જવું તો પણ આપણે જવાનું છે કામ કા.
બપોર.
હવે દીધું છે દાંત કાઢે ભાઈ. મસ્ત પોપીયું તમે જોવો ને તો એક નંબર પોપીયું છે. અને ફેમિલી અત્યારમાં જો મેં ને દીદીએ બે એક એક પોપીયું લઈ લીધું કા, તો મસ્ત પોપીયું છે. પાર્ટીની હાલે આપું. આ તો આ મારા ભાઈ ને દીદી જાઓ બે હાલવા મળો.
આ ડ્યુટી ફૂટીનું છે. ચલો,
ચલો ભાઈ જો કેવા જાય ટેણી આવ તને બતાવી દઉં ને. આમ જો તો જાય આ તો જો કેવા જાય.
ઓલા
તો ફેમિલી અત્યારમાં તો છે ને આપણે જો ઊભા છીએ ઘરે, ઘરની સામે ઊભા છીએ. અને મિત્રો છે ને આજે અત્યારમાં લેટ થઈ જાય એમ છે, તો હવે આપણે છે ને સીધા જાહુ કારખાને અને હવે સીધા આપણે છે ને મળશું બપોરે.
કારખાને બપોરે
તો ફેમિલી હાલો અત્યારે તો કામે જઈએ આપણે. છે ને કામેથી વી આવ્યા છીએ ઘરે. અને ભાઈ ઘરે અત્યારે આપણે હાથ પગ ને એવું ધોઈ નાખ્યું ને અત્યારે જો બા ની જો પોપી મોડે આપણે સવારે તોડ્યું હતું ને તો બે કેટલા છે અમે
આ મોડું છે.
અમારે બે અમારા દીદીએ જો ચાલુ કરી દીધું અને આ ટકો જો અહીં વાટે બેઠો.
મોડું છે.
ગળ્યું છે કે મોડું? હે ગળ્યું છે કે ગળ્યું છે?
મોડું.
તો ભાઈ જો મસ્ત પોપીયું ને તમને બતાવી દઉં ને, જો બી કેટલા છે આમાં. આ ઓલું ડૂટી પૂટી નું હતું એ છે કે તો અહીંયા ચાલુ કરી દીધું.
હમ.
ગળ્યું છે
બહુ ગળું નથી, મોડું છે.
તો મોડું છે?
આ તો બહુ ગયું છે.
આ ડૂટી પૂટી વાળું નહીં ને ભાઈ? અમારે બેને જો મારે મેકી જાઉં પછી ખાય. ભાઈ જો પોપીયું મોળ નાખ્યું છે અને એક જ મોળ્યું છે કા ઓલું ડૂટું ડૂટી ફૂટી વાળું
એ બે દી રેવા દીધું.
બે દી રેવા દેવાનું છે અને બાકી એક મોળ નાખ્યું તો એ થોડુંક કડક હતું.
હમ.
અને ભાઈ જો આપણે સવારે આ સેલા ને પેલા પોપીએ પેલા
પેલા કઈ નહીં, હજી છે.
હવે ક્યાં છે એ?
અહીં એક છે,
આ તોડ્યું આ તોડ્યું એ તો એક જ હતું છે, એ તો સારું પાક છે નહીં.
ઓલી બાજુ નથી.
તો ફેમિલી એવું છે ને, ફેમિલી છે ને આજે આપણા કપડા ભાઈ છે ને સુરતથી મારા કાકા આવ્યા ને તો આવી ગયા. આપણે અહીંયા સીવવા નાખતા આવેલા હતા, તો તમને બતાવી દઉં જો આપણે કપડા આવી ગયા છે.
તો જો બે થેલી અહીં આપણે ખાટલે મૂકીએ. તો આ એક અને આ બે જોડી આપણે સીવવા નાખતા આવ્યા હતા. તો જોઈ બરોબર પેલા તો આ પોપીયું ખાઈતી થાય ને, જો મેકી દીધું. અને ઓલા જો પોપી હાટું બાંધે હે, તો પકાય. તો આપણી આ એક જોડી જો ભાઈ
વાહ,
મસ્ત કેમ છે કોમેન્ટ કરીને કહેજો. હવે આપણે છે ને સુરત નાખતા આવ્યા હતા શિવરાવવા. તો આ એક જોડી આવો શર્ટ
મસ્ત છે.
હે ને ફેમિલી છે ને આ શર્ટ અને આ પેન્ટ છે.
મસ્ત છે.
જો આ એક જોડી ને આ બીજી જોડી બતાવી દઉં તમને. બે જોડી જ નાખ્યા હતા.
આ હેનું કોનું છે?
મારું છે આમ આગળ એક તારા હાથ બગડેલા છે, મારા કપડા બગડશે જો.
સફેદ.
હવે આ છે ને સફેદ શર્ટ લીધો તો આપણે.
સફેદ છે.
તો જો આ છે કેવો છે કોમેન્ટ કરીને કહેજો. સફેદ શર્ટ. તો આ શર્ટ છે અને એની ઉપર પેન્ટ બ્લેક, મસ્ત. જો આ બ્લેક પેન્ટ બે આવડું આ.
બે પેન્ટ કેમ? હમ.
હા ભાઈ, આ છે ને આપણે ભૂલી ગયા હતા, તો આ પેન્ટ આપણે ભૂલી ગયા ની પાછું મેકલાવી દીધું.
છે.
ને બાકી જો આ બે જોડી કપડા છે,
હાલે હું ઘંટી બંધ કરતા.
તો બે જોડી કપડા હતા. બાકી હવે જો આ હકેલે હા
અકેલો જોઈને કઈ એમનેમ તો નહીં મેં.
ભાઈ જો આ મસ્ત શર્ટ છે બરોબર. આ બે જોડી આપણે સીવરાવ્યા હતા, કેમ કે હમણાં છવ્વીસ તારીખની ખોડિયાર જયંતિ છે અને પચીસ તારીખના ભાઈબંધના લગ્ન છે, એટલે આપણે બે જોડી સીવરાવ્યા હતા. અને બાકી અમારે બેને જો પોપી અને આખી થાળી જો બીની ને શીરુની ને અમારી બેન જો ખાય. તો એવું છે ફેમિલી. તો હાલો ફેમિલી, હવે બપોર થઈ ગયા છે, જમી લેવું. તો ફેમિલી જો અત્યારે છે ને ટમેટા ને ગાંઠિયા અને છાશનું શાક કર્યું ને અને પાણા કરી નાખ્યા કા પાણા કરી નાખ્યા, ટમેટા ગાંઠિયા છાશ અને રોટલા.
પાણા કરી.
તો ફેમિલી પાણા ને એવું બધું થઈ ગયું છે. તો હાલો બધા જમવા, કેમ કે અત્યારે તો પાણા થઈ ગયું છે ને આપણે જમી લઈએ. હવે ચા આવી ગઈ છે બે વાગ્યાની, જો બસ લે ભાઈ મસ્ત ચા બનાવી નાખી છે. ને અમારા ભાઈ જો મોટરથી રમે છે અત્યારે. કા તાર નથી પીવાની હે નહીં?
જો બે મોટર.
તો ભાઈ આપણે જો અત્યારે કામે જવાનું છે અને બે વાગ્યાની ચા આવી ગઈ છે. તો હાલો બધા ચા પીવા, કેમ કે આપણે તો છે ને બપોરે ચા પીને પછી કામે વયા જઈએ. કા ચા પીને બપોરે ચા પીને કામે વહી જવાનું. આજ થોડુંક મોડું થઈ ગયું, બે વાગી ગયા. તો હાલો ફેમિલી ચા પી લઈને હવે તો ફેમિલી છે ને આપણે ચા પી લીધી છે અત્યારે અને હવે આપણે નીકળી જઈએ કામે. રેડી ટકા કવરાવતો નહીં તું, કવરાય તાર ટકો તોડી નાખે.
ભાઈ ટકો છે ને આપણે વ્યા જઈને પછી કમર કવરાવે બહુ. બાકી જો તોય કવરાવતી નહીં હો, તોય નહીં કવરાવતી. અને ભાઈ જો અત્યારે પાડી જો કેવી મસ્ત હોતી તો એ છે ને બે ભારું પીવરાવ્યા કરે. અને બાકી જો અત્યારે માલ બાંધ્યા છે મસ્ત. હા, માથું ઉલાળે તો ફેમિલી એવું છે, માથું ઉલાળે. અને અત્યારે છે ને આપણે ચા પીને નીકળી ગયા કામે. અને આ બે જો કેવા બેઠા મસ્ત. આ ભાઈ જો ભાઈના હિંગડા જો મસ્ત. તો ભાઈ તડકાના છે ને બે ભેહું અને દાંડો ને બધા બેસી ગયા છે તડકાના. આજ થોડોક તડકો છે, આમ ઠંડીનું વાતાવરણ નથી એવું છે. ને ફેમિલી હવે છે ને આપણે જો નીકળી ગયા છીએ કામે જવા.
શાક બનાવું.
શાક બનાય તો અત્યારે છે ને જો શાક બનાવે. શેનું શાક કર્યું? બટેકા,
ડુંગળી, બટેટા અને વટાણા,
ડુંગળી બટેકાનું વટાણા. તો મિત્રો અત્યારે જો શાક હું બનાવું?
લીલા વટાણા, ખીચડી બનાવી. ખીચડી કુકરમાં.
ખીચડી, ડુંગળી બટેકાની ખીચડી.
હા,
એ તો ભાઈ જો મસ્ત બધું બાકી છે નાખવાનું.
બાકી છે.
તો ભાઈ જો મસ્ત અત્યારે ડુંગળી બટેકાનું એવું બધું મિક્સ શાક બનાવ્યું છે. અને ફેમિલી અત્યારે છે ને વાગી ગયા છે સાત વાગી ગયા છે.
ફેવરેટ છે મારું, ફેવરેટ
હે શું છે?
ફેવરેટ
ફેવરેટ છે.
બહુ ભાવે.
તો ભાઈ એનું ફેવરેટ શાક છે એમ કે એટલે બનાવ્યું.
હા,
અમારે હે
ફેવરેટ.
મારું છે.
તારું ફેવરેટ શાક છે. તો ભાઈ અમારે અપુભાઈનું ફેવરેટ શાક છે. તો એવું છે ને આનું ફેવરેટ શાક છે, ફેવરેટ એવું છે. તો ફેમિલી છે ને અત્યારે મસ્ત મજાના સાત વાગી ગયા છે. અને I hope કે આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને વ્લોગને કરીએ અહીંયા એન્ડ ને મળશું આપણે આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગને અહીંયા કરીએ પૂરો.
પૂરો પૂરો.
ટાટા.
ટાટા.